સુરત જિલ્લાના બારડોલીના બે પ્રતિનિધિઓ થાઈલેન્ડમાં આંતરરાષ્ટ્રીય કરાટે સેમિનારમાં જોડાયા. થાઈલેન્ડના પટાયામાં ઓગણીસ મે બાવીસ ઓગણીસથી બાવીસ મે બે હજાર પચીસ દરમિયાન આયોજિત આંતરરાષ્ટ્રીય કરાટે તાલીમ શિબિરમાં ભારતના GUJARAT રાજ્યના સુરત જિલ્લાના BARDOLI શહેરમાંથી બે પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. આ શિબિરમાં શોરિન કેમ્પો કરાટે, કાઇકેન કરાટે શૈલી હેઠળ તાલીમ આપવામાં આવી હતી. ભારત તરફથી ભાગ લેનારા પ્રતિનિધિઓમાં શિહાન પ્રેમનારાયણ પાંડે અને તેમના પુત્ર તથા શિષ્ય આયુષ પ્રેમનારાયણ પાંડે સામેલ રહ્યા હતા. આ તાલીમ શિબિર થકી તેઓએ આંતરરાષ્ટ્રીય સ્તરે યોજાનાર વિવિધ સ્પર્ધાઓ માટે તૈયારી હાથ ધરી છે, જેમાં ખાસ કરીને જાપાન એથ્લેટિક કપ નવેમ્બર બે હજાર પચીસ, બેંકોક થાઈલેન્ડમાં યોજાનારા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ અને ઈરાનમાં યોજાનાર આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટ જવા માટે ભારતના પ્રતિનિધિઓ તરીકે પસંદગી થઈ છે. આ સિદ્ધિ માત્ર BARDOLI શહેર માટે જ નહીં, પરંતુ આખા ભારત માટે ગૌરવની બાબત છે. A B forty eight News Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.